હવે એનજીઓ આવે તો અમારી હાલત બી ગંભીર કહેવાય એમ એક, કારણ કે અમે મોટાભાગની સો ટકા તેમાંથી નેવું ટકા બહેનો છે ને તે બહેનો બી વિધવા છે,
હાજી જી જી જી
વિધવા બહેનો, અમારી વિધવા બહેનો.
વિધવા બહેનો છે, મોટા ભાગની બહેનો વિધવા છે એમ. ભાઈઓની ગણતરી તો દસ ટકા કે પંદર ટકા જ જેવી છે એમ.
જી
અમારા માટે બહુ જ ગંભીર બાબત છે કે જાય એવું હોય તો અમને એમ ઊંઘ નથી આવતી રોજ આ તે એમ.
જી જી
એટલે ભગવાનને એ જ પ્રાર્થના માતાજીને કે નહીં જવી જોઈએ એમ.
એનજીઓ બાબતે તમારે શું કહેવું છે બેન?
એનજીઓ બાબતે તો અમારા મારા મારા માટે તો એનજીઓ આવવો જ નહીં જોઈએ. એનજીઓને આપે તો નુકસાન જ નુકસાન. સરકાર એક બાજુ કહે છે કે કુપોષણ દૂર કરો, હવે એનજીઓ બનાવીને નેવું મિનિટમાં પહોંચાડવાની વાત કરે છે, નેવું મિનિટમાં પહોંચવાની શક્યતા છે જ નથી. અમે ત્યાં ને ત્યાં એકથી દોઢ વાગે ગરમ ગરમ બનાવીને ગરમ જમાડીએ છોકરાઓને, ચાર વાગે ગરમ નાસ્તો આપીએ. અમારા છોકરા ભણે, અમે જાતે ખુદ બનાવીને જમાડીએ તો કુપોષણ દૂર થાય. આ એનજીઓને આપે તો કુપોષણ દૂર થવાનું નથી. અને મેઇન વાત તો છોકરાઓ જમશે જ નહીં. આ એનજીઓને આપશે એ બધું જમવાનું કચરામાં જશે, એમાં હા ડસ્ટબિનમાં જ જશે, એમાં કોઈ જમવાનું નહીં.
ડસ્ટબિનમાં જ જતું છે.
અત્યારે પેરેન્ટ્સ લોકો કોઈ ટિફિન આપતા નથી, ટોટલી છોકરું જમે છે સ્કૂલમાં.
જી જી
તો એનજીઓને આપશે તો કોઈ છોકરું જમશે નહીં, પ્રાઇવેટ સ્કૂલોમાં જતા રહેશે. ગુજરાતી ગવર્મેન્ટની સ્કૂલના વિદ્યાર્થીઓ બધા પ્રાઇવેટમાં જતા રહેશે. એટલે અમારા મારા દ્રષ્ટાંતમાં તો એટલું જ છે કે સરકાર એનજીઓ આવવો જ નહીં જોઈએ.
જી જી
રોજીરોટીનો સવાલ ભાઈ, એટલે અમે હું પોતે વિધવા છું, હું પોતે બી વિધવા છું. અમારા છોકરાઓને બી ભરણ પોષણ કરવું, કેવી રીતના ઘર ચલાવવું, બધી મુસીબત છે. સરકારે અમને આપ્યું છે તો જાળવી રાખીએ. મેં સરકારને એટલી જ અમારી આશા છે કે અમારું અમારી પાસે રવાડી.
એનજીઓ બાબતે શું કહેવું છે? આજે એનજીઓ આ વિસ્તારમાં તમે આજે ભેગા થયા છે, દૂર દૂરથી આવ્યા છે, છ જિલ્લાના લોકો અહીં ભેગા થયા છે, તો આ જે એનજીઓના વિરોધમાં વિરોધ પ્રદર્શનમાં તમે આજે અહીં ભેગા થયા છો, તો એના વિશે તમારે શું કહેવું છે?
હું દક્ષિણ ગુજરાત મધ્યાહન ભોજનના પ્રમુખ, સુરત જિલ્લાના પ્રમુખ. જ્યારે એનજીઓ આવે ત્યારે એનજીઓ આવે ત્યારે અમારા તમામે તમામ ગરીબ સંચાલકોની રોજીરોટી છીનવાઈ જાય છે અને એ રોજીરોટી ના છીનવાય એના માટે આજે અમે દેવ devmogra ખાતે મિટિંગ લીધી અને બધાનું સમર્થન લીધું અને અમને તમામે તમામ સંચાલકો ભાઈઓ અને બહેનોએ સપોર્ટ કર્યો કે તમે મહામંડળ વતી લડી અને એનજીઓને નાબૂદ કરો અને આવવા દેશો નહીં.
જી જી. મોટા ભાગે જે જિલ્લાઓ છે, છ જિલ્લાઓ, એમાં ટ્રાઇબલ જિલ્લાઓ છે, તો એ ટ્રાઇબલ જિલ્લાઓ તમને શું લાગે છે કે ટ્રાઇબલ જિલ્લામાં કયા કારણથી આજે એનજીઓ ટ્રાઇબલ જિલ્લા પર એનજીઓની નજર છે?
હવે ટ્રાઇબલ જિલ્લામાં એવી રીતનું છે કે અહીંના જે સંચાલકો ગરીબ આદિવાસી સંચાલકો છે એ અધિકારીઓ સાથે કે સરકારમાં રજૂઆત કરી શકતા નથી. એના આધારે એનજીઓ કે ટ્રાઇબલ વિસ્તાર પ્રથમ પસંદ કરે છે. જ્યારે ફોરવર્ડ વિસ્તારમાં સંચાલકો બોલી શકે છે, રજૂઆતો કરી શકે છે, ત્યારે અમારા આદિવાસી વિસ્તાર અને ટ્રાઇબલ વિસ્તારમાં ગરીબમાં ગરીબ સંચાલક એક બોલવા માટે પણ ઓફિસમાં જતો હોય તો બોલવા માટે પણ એને તકલીફ પડતી હોય, એટલે આવો અવાજ ઉઠાવી શકે નહીં, એનો લાભ લે છે.
એનજીઓ વિરુદ્ધ જે આજે તમે ભેગા થયા છે, તો આગળ જતા તમારે કયા પ્રકાર આંદોલન રહેશે?
અમારે આગળ જતાં પ્રથમ તો અમે સીએમ સાહેબને આવેદનપત્ર આપીશું, ત્યાર પછી રાજ્ય કક્ષાના અને કેબિનેટ કક્ષાના shikshan mantri છે એમને મળીશું, એમને આવેદનપત્ર આપીશું. ત્યાર પછી મહામંડળ નક્કી કરશે કે આપણે દરેક કલેક્ટર ઓફિસે, મામલતદાર કચેરીએ અને જે તે મત વિસ્તારના જે તે તાલુકાના ધારાસભ્યો કે જે તે સંસદીય ક્ષેત્રના સંસદ સભ્યોને રજૂઆતો કરીશું અને અમારી માગણીઓ મૂકીશું.
જી, આપણે અહીં devmogra ખાતે જે MDM ના કર્મચારીઓ છ જિલ્લામાંથી ભેગા થયા, એમની આપણે રજૂઆત સાંભળી. કયા કારણથી આજે જે આદિવાસી વિસ્તાર છે, છ જિલ્લાઓ છે, તેમાં તેમાં એનજીઓ આવી રહ્યું છે, તે આપણે જે કર્મચારી છે એમના પરથી સાંભળ્યું. આવા જ નવા વિડીયો સાથે મળી.